સતગુરુ સાહેબની જય. લુલા લંગડા આંધળા મારા ગરીબ માને બાપ, માનવ થઈને સેવા કરજો માં બાપ છે ભગવાન. નવ નવ માસ માએ ઉદરમાં રાખ્યા, શેડલો ઢાંકીને માએ પાયા, શેડલો ઢાંકીને માએ પાયા અમૃત પાન. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. હેત નાહી ડોળે હેત નાહી ડોળે મળી કાયમ ઝૂલતા, માયાના બંધનમાં ભૂલી ન જવાય, માનવ થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. પાપા પગલી માંડીને હાલતા શીખવાડ્યા, આંગળી પકડીને દોડતા શીખવાડ્યા, તેનો વારો આવે ત્યારે ભૂલી ન જવાય, તન મન ધનથી સેવા કરજો મા બાપ છે ભગવાન. લુલા લંગડા આંધળા મારા ગરીબ માને બાપ, માનવ થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. નાની એવી ઓરડીમાં સૌ પરિવાર રહે તો, પાંચસો વારના બંગલામાં મા બાપનો સમાય, સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. દીકરા નોખા થાય ત્યારે મા બાપ વારે ચડતા, પેટને ખાતર મા બાપ ઘેર ઘેર જાય, માનવ થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. લુલા લંગડા આંધળા મારા ગરીબ માને બાપ, માનવ થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. ઘર ન ગમે ત્યારે મંદિરે જઈ બેસતા, જમવાના ટાઈમ સિવાય ઘરે ન અવાય, સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. મોટા મોટા બંગલામાં કૂતરા પડાય છે, કૂતરાના તોલે મા બાપ ન કહેવાય, તન મન ધનથી સેવા કરજો મા બાપ છે ભગવાન. લુલા લંગડા આંધળા મારા ગરીબ માને બાપ, માનવ થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. બંગલામાં કૂતરા હરતા ને ફરતા, મા મા બાપ ભૂલે સુકે આડું નો ઉતરાય, તન મન ધનથી સેવા કરજો મા બાપ છે ભગવાન.
બંગલામાં કૂતરા પલંગમાં પોટતા, મા બાપનો ખાટલો ખૂણામાં લજાય, તન મન ધનથી સેવા કરજો માં બાપ છે ભગવાન. લુલા લંગડા આંધળા મારા ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. સર્વે હિસાબ રાખ્યા વિના સર્વ કોડ પૂરિયા, વોવ દીકરા રાખે ત્યારે સોપડા સિતરાય, તન મન ધનથી સેવા કરજો મા બાપ છે ભગવાન. પચીસ પચીસ વરસ પેલા વૃદ્ધાશ્રમ ન હતા, શ્રાવણ બનીને એની સેવા કરાય, સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. લુલા લંગડા આંધળા મારા ગરીબ માને બાપ, માનવ થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. સંતો કહે છે સીત જાજીવડા, વારા પછી વારો સાવા સામો દેખાય, તન મન ધનથી સેવા કરજો મા બાપ છે ભગવાન. અય અયર કુળની દીકરીને અમર માસે નામ, માનવ ધર્મ સેવા કરી રાખ્યા અમર નામ. શ્રવણ થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. લુલા લંગડા આંધળા મારા ગરીબ માને બાપ, માનવ થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન.